માંગરોળ તાલુકામાં પડેલા કમોસમી અને અતિશય ભારે વરસાદે ખેડૂતોના માથે કાળજાની ઘા સમાન સ્થિતિ સર્જી છે. કંકાસા ગામે મેદાન પર જઈને વાસ્તવિક સ્થિતિની તપાસ કરવામાં આવી તો મોટા ભાગના ખેતરોમાં મગફળીનો તૈયાર પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયો છે. ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા પાક પાણીમાં ગરકાવ થઈને તણાઈ જતો સ્પષ્ટ જોઈ શકાય છે. ખેડૂતોની મહિનાઓની મહેનત પર પાણી ફરી વળ્યું છે, જેના કારણે તેમના પર મોટી આર્થિક મુશ્કેલીનું સંકટ ઊભું થયું છે. ગામના અસરગ્રસ્ત ખેડૂતોએ સરકારને તાત્કાલિક સર્વે કરીને યોગ્ય વળતર આપવાની માંગ કરી છે. આ બાબતે વિસ્તારના ધારાસભ્ય ભગવાનજી કરગઠિયા અને દેવાભાઈ માલમને પણ ખેડૂતોએ રજૂઆત કરી હતી. ધારાસભ્યએ પણ સરકારમાં પત્ર લખીને ખેડૂતોને વહેલી તકે સહાય પહોંચાડવાની માંગણી કરી છે.
મારું નામ કેશુરભાઈ વેજાભાઈ ચોચા છે. અહીં કમોસમી વરસાદ થવાને કારણે સાળો અને ઉત્પાદનમાં મગફળી ને નારિયેળના બગીચામાં બધીમાં નુકસાન થયેલું છે. સરકારે વહેલી તકે સર્વે કરીને સહાય આપવા નમ્ર વિનંતી.
આજે અમે કંકાસા ગામની અંદર છીએ. અત્યારે કમોસમી વરસાદના હિસાબે અમારો અત્યારે મોલ છે બધો પલળી ગયો છે અને પાથરાની હાલત અત્યારે તમે જોઈ શકો એવી હાલત છે. સરકારશ્રીને નમ્ર વિનંતી કે તાત્કાલિક ખેડૂતને સહાય આપવા અમારી નમ્ર નિવેદન છે. અત્યારે અમારે ઢોરનો સારો એક પણ જરાય પણ ખેતરમાં રહ્યો નથી અને અત્યારે કફોડી હાલત છે ખેડૂતની. અને અત્યારે જે તમે જોઈ રહ્યા છે પાથરા છે એનાથી પણ ડેન્જર હાલતમાં અત્યારે અમારા વાડી વિસ્તારમાં પાથરા પડ્યા છે અને પાણી પણ ભરાઈ ગયેલ છે. સરકારશ્રીને નમ્ર નિવેદન કે તાત્કાલિક સહાય આપવા અમારું બધું નિવેદન છે.